શ્રી ગણેશ આય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે અષાઢ પૂર્ણિમા છે તો આજે અષાઢ પૂર્ણિમા છે જેને ગુરુ પૂનમના નામે પણ ઓળખાય છે તો આજે આ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી ખાસ ફળદાયી છે આ દિવસે કરવામાં આવેલા ધાર્મિક કાર્યોનું પુણ્ય જીવનભર રહે છે જેને અક્ષય પુણ્ય કહેવામાં આવે છે આજે ગુરુ પૂનમ અષાઢ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્ય નારાયણની આપણે આજે આ વિડિયોમાં કથા સાંભળશું જે ધર્મ અર્થ મોક્ષ અને દેનારીત છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સત્યનારાયણની કથા અધ્યાય પાંચ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે જલમધ્યે વરાહ ચર્વતે રઘુનંદન ગમને વામન ચેવ સર્વકાશું માધવમ ષોડશતાની નમાની પ્રતિથા પઠત વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતે હે લક્ષ્મીપતિ હે દેવ નાગ પર શયન કરનારા સુંદર અંગવાળા કમળ જેવા નેત્રવાળા ભવના ભયોને હરનારા ત્રિલોકનાથ સ્વામી હે વિષ્ણુ ભગવાન હું તમને નમન કરું છું સત્યનારાયણની કથાનો મહિમા અનેરો છે કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો દોલત બાન બને છે કોઈ બંદી વ્રત કરે તો બંદી મુક્ત થાય છે ગમે તેટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત અતિ લાભદાયી છે આ વ્રત કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે મોક્ષ પ્રાપ્તિ પણ થઈ શકે છે પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે છે એમાં નાત જાતનું કોઈ બંધન નથી બીજું આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે બાળકથી માંડીને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી ત્રીજું આવ્રત નરનારી કે બાળક કોઈ પણ કરી શકે છે આ વ્રત સાદું અને સીધું છે આવ્રત કરવા માટે સામગ્રી ઓછી હોય તો પણ ચાલે આ વ્રતમાં વધારે પ્રસાદનો મહિમા છે વ્રત પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક ઉમંગથી કથ કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામના અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ અને ઐશ્વર્યનું સુખ પ્રાપ્ત કરે છે શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે એ વ્રત જીવનમાં આધિ વ્યાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને સંતાન વિનાનો સંતા સંતતિ પ્રાપ્ત કરે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયકાળે એક બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તેના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી કરીને આ વ્રત કથા ભગવાન નારાયણની કથા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અધ્યાય પહેલો અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થ ક્ષેત્રે ને મિશ્રાણીયમાં તપ કરનારા શેનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદ્યાસના શિષ્ય સુદપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ આજના કલયુગમાં એવું તે કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય એ વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખ ચક્ર ગદા પદમાં ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાને તેના આવવાનું કારણ પૂછ્યું નાદજીએ કહ્યું મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાને કહ્યું હે વત્સ મનુષ્ય લોક અને સ્વર્ગ લોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્યનારાયણનું છે એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે વ્રતની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું તે ક્યારે કરવું તે બધું આપ મને જણાવો આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિ ભાવથી કરવું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાય પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળોને નૈવેદ ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્નેહીજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે સ્કંદ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા નામનો પહેલો અધ્ય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય બીજામાં નિર્ધન બ્રાહ્મણ તથા કઠિયારાની કથા આવે છે કાશી નગરીમાં એક અતિ નિર્ધનગરી બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી પટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તું દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો ને તોય તે મને બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ તેણે જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા નિધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલો ઉઠી શ્રી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાંને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગા વાહલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડીને તેને દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષ ગતિને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુતપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબજીજનો સાથે પોતાના સગાવાલા સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો તેણે એક લાકડાની પારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતો જોયો અને તે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ આપ શેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું પ્રાપ્ત થયું છે કઠિયારાએ એ બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાય પાણી પીને હર્ષ પામતો પોતાના નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળશે એ દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લતામાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે તે લાકડાની બમણી કિંમત મળી બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગા વહલા કુટુંબીજનોને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાનો બીજો અધ્યાય સમાપ્ત બોલો શ્રી સત્યનારાયણ દેવની જય અઢિયાર ત્રીજામાં સાધુ વાણિયાની કથા આવે છે પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નદીના કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરતા હતા એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો તેણે વાહનને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો હે રાજા આપ આ શું કરી રહ્યા છો રાજાએ કહ્યું હું સંતાન પ્રાપ્તિ માટે હું શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું અને સંતાન પ્રાપ્તિ માટે તે સત્યનારાયણનું વ્રત કરું છું આ સાંભળી સાધુ વાણિયાએ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી મને તે વ્રતની વિધિ કહો રાજા પાસેથી વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર આવ્યો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું જો આપણને બાળક થશે તો આ વ્રત આપણે કરીશું આમ સંકલ્પ કરી સાધુ વાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા મહિના છતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતી એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી તે કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને આ વ્રત કરવા જણાવ્યું છતાં તેના પતિએ તે પ્રત્યે ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતાં તેના લગ્નો એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે સત્યનારાયણ ભગવાન તેમના પર કોપાયમાન થયા ત્યાર પછી કાલને વર્ષ થયેલો સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓ અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે શ્રી સત્યદેવે સાધુવાણીયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શ્રાપ આપ્યો કે તને મહાન દારૂ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજખજાનામાંથી ચોરી થતાં દશે દિશાઓમાંથી સિપાઈઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુ વાણીઓ અને એના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાઈઓ અને યમદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ તે ચોરી લીધેલું બધું ધન સાધુ વાણીઓ અને જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં જલ્દી જલ્દી નાખીને ક્યાંક નાસી ગયા રાજાને સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ બે ચોરોને પકડી લાવ્યા છીએ આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરીએ રાજાએ બહુ વિચાર કર્યા વગર કંઈ સમજ્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાહીઓએ બંનેને દોડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ વણિક પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શ્રાપને લીધે સાધુ વાણિયાની પત્ની લીલાવતી કણ ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગઈ તેના ઘરમાં રહેલું બધું ધન ચોરો લૂટી ગયા ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગઈ દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ કહ્યું માં આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે લઈ હું ઘેર આવી છું કન્યાનું આ વચન સાંભળી લીલાવતીએ પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી વરદાન માગ્યું મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ કરું વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું તથા તેનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા કહ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુ વાણીઓ અને તેનો જમાય તે દ્રવ્ય લઈ પોતા પોતપોતાના ઘર તરફ રવાના થયા ઇતિ શ્રી રેવાખંડે સ્કંદપુરાણી શ્રી સત્યનારાયણ કથાનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ચોથો ચાલુ વાર્તા સાધુ વાણીઓ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુ વાણીઓ અને એનો જમાય નૌકામાં બેસી થોડે દૂર ગયા બપોરનો સમય તેને વહાને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનો રૂપ લઈ વણિક પાસે આવ્યા અને બોલ્યા તારી નૌકામાં શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મશ્કરી કરતાં કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા ઘાસ પાંદરા સિવાય બીજું કાંઈ જ નથી સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી ભગવાન કોધાય માન થઈ તથાસ્તું કહી ચાલ્યા ગયા પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈને ઊભા રહ્યા સન્યાસી ના ગયા પછી વાણિયો પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેને જોયું તો વેલા અને પાંદરા સમજો હતો તેણે સસરાની આ હાલત જોઈ બોલ્યો જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પેલા સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા કરગરી અને માફી માંગી સાધુ વાણિયાને આમ કરગર તો જોઈ સંન્યાસી બોલ્યા કે હે સાધુ વાણિયો તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છું તેથી મારી આજ્ઞાથી જ તને પારાવાર દુઃખ પ્રાપ્ત થયું છે ભગવાનનું આવું વચને સાંભળી સાધુ વાણીઓ તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે મને સર્વ પાછું આપો મારી ભૂલ થઈ ભગવાન સત્યદેવે તેને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા વાણિયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ સર કરી અને પોતાના નગર તરફ જવા નીકળ્યું પોતાનું ગામ નજીક આવતા સાધુવાણીએ પોતાના એકદૂતને પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યું લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂંજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂંજનનું કાર્ય પતાવી દઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા માટે દોડી ગઈ આમ પ્રસાદનો અનાદાર થયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વાહનની સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરી રડવા લાગી અચાનક સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું તેણે ત્યાં જ સંકલ્પ કર્યો કે મારું આ દુઃખ દૂર થાય તરત જ હું આ ઘાટ પર જ વિધિપૂર્વક સંતુષ્ટ થયા ભક્ત વત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું અમારી તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને તેનાથી અદ્રશ્ય કરવામાં આવ્યો જો તે ઘેર જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેનો પતિ તેને તરત જ પ્રાપ્ત થશે આ આકાશવાણી લીલાવતીએ સાંભળી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર ગઈ પ્રસાદ લઈ નદી કિનારે પાછી આવી તો તેને પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈને સાધુવાણીયાને સંતોષ થયો તેને વિધિ પ્રમાણે ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત પૂંજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો ઘેર આવ્યા બાદ દર પૂનમના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો અને અંતે લોકમાં સર્વ સુખો ભોગવીને મરણ પછી તે સત્ય લોકમાં ગયો એ શ્રી પુરાણે રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય પાંચમા માં તુંગધ્વજની કથા આવે છે તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું લાલન પાલન કરવા માટે તત્પર રહેતો એ રાજાએ એક દિવસથી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણું દુઃખ પામ્યું એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળિયા સાથે મળી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂંજન ભક્તિ ભાવપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજા ન તો શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો ન તો તેણે દેવને નમન કર્યું અને જ્યારે ગોવાળિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પણ ન લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યો ગયો આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સ્વપુત્રો તથા ધનધાન્ય હીરાજવેરા સઘળું નાશ પામ્યું ત્યારે રાજાને વિચાર આવ્યો કે મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વરસાવી રહ્યા લાગે છે વિચાર કરતાં જ રાજાએ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂંજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારી તે ગોવાળિયા પાસે ગયો અને સર્વ ગોવાળિયાને બોલાવી તે રાજા ભક્તિ ભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરવા લાગ્યા પોતાનું કથા પૂંજન પૂરું થતાં સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂંજન જે કરે છે તેને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે અથવા જો કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય ધનવાન બને બંધરમાં હોય તે બંધન મુક્ત બને વળી જે ગમે તેટલો ભયભીત હોય તો તે ભય મુક્ત થાય આમાં કોઈ શંકાને સ્થાન નથી શ્રી સત્ય નારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવીને સત્ય લોકમાં જાય છે સતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રતનો મહિમા સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો મેં તમને આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું છે આ પાવનકારી વ્રત કરવાથી માણસ સઘળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે આ હળહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો તેને કાળ કહે છે અને કેટલાક સત્ય ઈશ્વર કહે છે કેટલાક લોકો એમને શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્યદેવ કહે છે એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને દરેકના સઘળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે આ હળાહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણના વ્રત સ્વરૂપે જ રહેશે જે કોઈ ભક્તિ ભાવપૂર્વક આ કથાનું નિત્ય પાઠ કરશે તેના શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સઘળા દુઃખો નાશ પામે છે એના સઘળા પાપો પણ નષ્ટ થઈ જશે હે મુનિવરો પૂર્વે જેમણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પુનજન્મ ક્યાં ક્યાં થયા હતા તે હવે હું જણાવી રહ્યો છું તે તમે ધ્યાન દઈને સાંભળો જે નિર્ધર મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે આ જન્મમાં વિશ શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરી મોક્ષને પામ્યો લાકડાના ભારા વેચનારો ગઢી ગરીબ ભીલ કઠિયારો જે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂજા કરીને વૈકુંઠનો અધિકારી થયો ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું હતું આથી તે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરીને આખરે તે વૈકુંઠમાં ગયું ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો હતો અને રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું અને રાજાએ તરત જ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાનને અર્પણ કર્યું હતું અને અંતે તે મોક્ષને પ્રાપ્ત થયું તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂમનું થયો હતો તેણે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુંઠમાં ગયો શ્રીસ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણકથાનનો પાંચમો અધ્યાયી સમાપ્ત બોલિયે શ્રી સત્યનારાયણ દેવનીજ શાંતાકાર પૂજગશય પદ્મનાભમસુરેશં વિશ્વાતારમ ગગન સદશમર્ણશુભાંગ લક્ષ્મીકાંત કમલનયન યોગી વંદે વિષ્ણુ ભવભર જેમનો શાંત આકાર છે શેષનાગ પર શયન કર્યું છે નાભીમાંથી કમળ પ્રગટ થયું છે સર્વ દેવોના જેવો ઈશ્વર છે અને વિશ્વના આધાર છે આકાશ જેવા નિર્વિકાર નિરાકાર નિર્લેપ છે મેઘ સમાન વર્ણ છે મંગલમય અંગોવાળા છે લક્ષ્મીના પ્રિય પતિ છે કમલ સમાન નેત્રો છે એકાગ્ર ચિત્તવાળા યોગીઓ દ્વારા ધ્યાન દ્વારા જેમને જાણી શકે છે પ્રાપ્ત કરે છે એવા સર્વ લોકોના એકમાત્ર નાથ અને સંસાર ભયને હરનારા સર્વવ્યાપક ભગવાન વિષ્ણુને હું વંદન કરું છું આજે આપણે આ વિડીયોમાં સાંભળી ધર્મ અર્થ કામ અને મોક્ષ દેનારી ભગવાન સત્યનારાયણના પાંચ અધ્યાય જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ